રેડ વિશ્રામ.
તમારે આમ ધ્યાન રાખવાનું, ત્યાં કઈ જોવાનું.
રેડ સાવધાન. સર સલામી આમ દો. जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
ટેક ઉપર રાખજો.
શરૂ કરેંગે, શરૂ કર.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ
રેડ વિશ્રામ.
ની મિલ્લત એક સાથ શુરુ.
માતા કી. સરસ, તો સરસ છે. ચાલો, આપણે કાર્યક્રમને વધારે લાંબો ન કરતા આપણો મૂળ કાર્યક્રમ છે એ શરૂ કરીએ છીએ. ઘણા વિદ્યાર્થી આ વખતે વક્તવ્ય તૈયાર કર્યું હતું, સાહેબ અમારે તૈયાર કરવું છે, તો આ વખતે આપણે ઘણાને મોકો આપ્યો છે એટલે સરસ બોલી શકે. સૌથી પહેલાં મેર દેવાંશીબેન ભરતભાઈ મહાત્મા ગાંધીજી વિશે આવશે. આવો દેવાંશીબેન.
મારા ગુરુજનો, આચાર્ય તથા મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ બહેનો, આજે હું જે વિષય પર વાત કરવા માંગુ છું તે છે મહાત્મા ગાંધી.
દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. બાળપણમાં તેમણે હરિગવંટ નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી. તેની તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી જ તેમણે સાચું બોલવાનો અને માતા પિતાની સેવા કરવાનો નિર્ણય કર્યો. મહાત્મા ગાંધીએ માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. મહાત્મા ગાંધી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે.
હતું. તેમના પિતાનું નામ ભોરોપંત તાંબે અને માતાનું નામ ભગીરથીબાઈ હતું. તેમનું બાળપણનું નામ મણિકર્ણિકા હતું. તેના તેને લાડથી બધા મનુ કહેતા હતા. તેમના લગ્ન અઢારસો અઢારસો ત્રેપનમાં ગંગાધર રાવ સાથે થયા હતા. તેમને તેમ પણ તે પણ ઘણા દિવસ રહ્યા નહીં અને વીસ નવેમ્બર અઢારસો ત્રેપનના દિવસે તેમનું મૃત્યુ થયું હતું. ઝાંસી રાણી લક્ષ્મીબાઈને ઝાંસીને બચાવવા માટે એક નવી શરૂઆત કરી હતી સ્વયંસેવક. તેમાં મહિલાઓ પણ સામેલ હતી. મહિલાઓને પણ યુદ્ધનું શિક્ષણ કરવામાં આવતું હતું અને જ્યારે ઝાંસીની રાણીએ.
Of our country. I wish you all a very happy Independence Day of our country. nineteen forty-seven we got Independence Day of British rules. Uh, our freedom fighter struggle and sacrifice on this day. We got a fought and uh, reached of the school and uh, rising India. I wish you a rising India of the uh, dedi- dedication, honor and bravery. So happy Independence Day, guys. I love my country. Jai Hind, Jai Bharat. Bharat Mata ki Jai. Thank you.
हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं। आदरणीय मुख्य अतिथि, शिक्षकगण और मेरे प्यारे भाई और बहनों, मेरा नाम किंजल है। आप सभी को मेरा नमस्कार। आप जानते ही होंगे, हम यहाँ पर स्वतंत्रता दिन का जश्न मनाने के लिए यहाँ पर इकट्ठे हुए हैं। पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को हमारा भारत देश अंग्रेज़ों के चंगुल से आज़ाद हुआ था। उन्हें आज़ाद कराने के लिए अनेक क्रांतिकारियों ने अपने जीवन समर्पित कर दिया था। उनमें महात्मा गांधी, मंगल पांडे, रानी लक्ष्मीबाई, भगत सिंह, लोकमान्य तिलक, सैकड़ों सेनानियों में तपस्या, तप और बलिदान का संचय होता है। मैं उन बलिदानियों के लिए कुछ लाइन बोलना चाहूँगी। गुलाम बने इस देश को आज़ाद तुमने कराया है, दिल से करते हैं वंदन जो ये आज़ाद वतन जो दिलाया है।
આજ પણ આજ પણ ભારત દેશ.
ભાવનગર રાજ્યના અંતિમ રાજવી કૃષ્ણકુમારસિંહજીનો જન્મ ઓગણીસ મે ઓગણીસો બારના રોજ ભાવનગરમાં થયો હતો. કૃષ્ણકુમારસિંહજી મહારાજા ભાવસિંહના જ્યેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમારસિંહજીએ તેમના પિતાના અવસાન બાદ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં માત્ર સાત વર્ષની વયના હતા ત્યારે ગાદી સંભાળી હતી. કૃષ્ણકુમારસિંહજીએ રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમારસિંહજીને ઇંગ્લેન્ડમાં અભ્યાસ અર્થે મૂકવામાં આવ્યા હતા.
ચાલે છે. આપણે આંદોલનો કરવાના, રેલી કાઢવાની, કોઈનો લાઠીચાર્જ સહન કરવાનો, કોઈની સામે બંદૂક લઈને ઊભું રહેવાનું નહીં. અત્યારે આપણે આપણા ઘરમાં, આપણા વતનમાં સુખીથી રહીએ છીએ, તો હવે જે છે એને સાચવવાનું છે. તમે બધા જોતા હશો કે તેરમી ઓગસ્ટે તિરંગા યાત્રા આખા દેશમાં બધે નીકળી છે. આપણા ગામમાં પણ બધાએ તિરંગા ઘરે ઘરે લગાવ્યા હશે. છેલ્લા બે વર્ષથી તિરંગા યાત્રાની શરૂઆત કરી છે. બહુ સારી બાબત છે કે દરેક લોકો આપણા રાષ્ટ્રધ્વજથી પરિચિત થાય. બાકી અગાઉના સમયમાં તો કદાચ એવું હતું કે ખાલી એટલું બોલતા કે ઝંડો, ખબર નહોતી કે આને રાષ્ટ્રધ્વજ કહેવાય કે આ ત્રણ રંગો આવે છે. પણ હવે મારીને તમારી એક ફરજ એ છે કે પંદરમી ઓગસ્ટ અને સંધ્યા ટાણે જ્યાં જ્યાં તિરંગા લગાડેલા હોય કે રાષ્ટ્રધ્વજ લગાડેલા હોય, ઘર ઉપર હોય અથવા તો આપણે ક્યાંય નીકળવીને આપણે જોઈ તો એ ઉતારી લેવા અને એને હાંચવીને મૂકી દેવા, એ સૌથી મોટું સન્માન છે. એટલે આપણી આજના દિવસે એક એ ફરજ છે. અને વાત આવે છે આ ખરીદ કર મુજે અનમોલ કર દિયા, આ વાત આના માટેની છે કે જ્યારે આપણી ઉપર ઓલું શાસન હતું ત્યારે આપણે કેવું હતું અને અત્યારે આપણે કેવું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
પર વાત કરવા માંગુ છું તે શહીદ ભગતસિંહ. सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं। सीने में आग और देश सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं, क्योंकि हमारे दिलों दिमाग में भगत सिंह बसते हैं, क्योंकि हमारे दिलों दिमाग में भगत सिंह बसते हैं। શહીદ ભગતસિંહ એક મહાન સ્વતંત્ર સેનાની હતા. તેમણે ભારતની સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી દીધું હતું. તેમનો જન્મ અવિભાજ્ય ભારતના પંજાબ પ્રાંતના લાયલપુર જિલ્લાના બાગ ગામમાં થયો હતો.
વિવેકાનંદ વિશે કહીશ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું.
આમ મારા તીર ઠક કરતું માછલી વહી જાય અને તીર હેઠું વયું જાય. ઘણી મહેનત કરી ત્યારે વિવેકાનંદ ત્યાંથી નીકળ્યા. હવે છોકરા શું કરો છો? એ કે આ માછલીને વીંધીએ છીએ. એક કે વીંધાતી નહીં, હવાને મહેનત કરી, પરસેવો વળી ગયો. લાવો, એ કે મારી પાસે લાવો. તીર લીધું અને એક તીર માર્યું ત્યાં માછલીને વીંધી નાખી. ઓલા જો હમણાં કે આમ કઈ રીતે થયું? એ કે એમ થાય, લક્ષ્ય નક્કી હોવું જોઈએ કે ભાઈ આ છે તો ધ્યાન ત્યાં જ હોવું જોઈએ તો વીંધાય. બેઠા હોય અને આ વૃક્ષોનું છે ને જતન કરતા હોય. પર્યાવરણની અંદર તમે જો વિદ્યાર્થીને બધાને ખબર છે, રાજેન્દ્ર સાહેબ ક્યાં હોય તો કે ઝાડવા હારે. એ ઝાડવા સાથે એને દોસ્તી કરી લીધી છે અને હંમેશા આ વૃક્ષોને ઉછેરવામાં એનો બહુ સિંહ ફાળો છે. તો એવા શિક્ષકને પ્રતિભાશાળી પ્રમાણપત્ર મળ્યું છે. તો એસએમસીના અધ્યક્ષ શ્રી પ્રેમજીભાઈ, વિઠ્ઠલ દાદા, લાલજીભાઈ, મામૈયાભાઈ, ઘનશ્યામભાઈ અને વાલજીભાઈ, આ તમામ એસએમસીના સભ્યશ્રીને વિનંતી કરું આગળ આવો. આવો રાજેન્દ્રભાઈ. તો આપણે એને સરસ મજાનું એક આવો, તાળી પાડી દો જોરદાર. આ ગુરુનું સન્માન છે. કહીને ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. કબીરજીના
અને તથા મારા વહાલા બાળકો, હું હું આજે ટેકનો વિજ્ઞાન ટેકનોલોજી વિશે બોલવા માંગુ છું. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વિજ્ઞાનના યંત્રો અને
विषय में व्यवहारिक और रचनात्मक दृष्टिकोण रखने वाले व्यक्ति थे। उठो, जागो, स्वयं जाग कर और को जगाओ, अपने नए जन्म को सफल करो जैसे मूल मंत्र देशवासियों ने दिए। स्वामी विवेकानंद जी ने सामाजिक सेवा में अपना जीवन लगा दिया। वे युवाओं के प्रेरणा स्रोत थे। उन्होंने भारत देश के साथ साथ दूसरे देशों में भी हिंदू धर्म का प्रसार किया। अस्तु, जय हिंद, जय भारत।
હાર્દિક શુભકામના. આમ તો સૌપ્રથમ ગ્રામજનો માટે છે સૌએ તાળીઓથી વધાવી લેવા જોઈએ, કારણ કે કિંમતી સમય ફાળવીને કે જેઓ કે પોતાનો કિંમતી સમય ફાળવીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા છે. ખાસ તો સૌપ્રથમ ગ્રામજનોનો જ આભાર માનીશ ત્રણેય શાળાઓ વતી, કારણ કે મેં ઘણી બધી સ્કૂલ આમ તો કહીએ તો છેલ્લા સાત વર્ષથી.
કોઈ પોલીસમાં, એટલે આ બધા છોકરાઓ માટે આપણે ફરી વખત તાળી પાડી જોઈએ એક વખત. ખૂબ ખૂબ અભિનંદન આ વિદ્યાર્થીઓને. હવે જેને બોલવાનું છે ને એ થોડુંક લઈ લઈએ.
लेके झांसी की रानी आई। उसने अपने मर्द तक मरते दम तक उसने एक कवि करके अपना दम छोड़ा था। अस्तु, जय हिंद, जय भारत।